અમદાવાદની ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વીસમી ઓગસ્ટના રોજ તોડફોડ સાથે હોબાળો થયો હતો. ત્યારબાદ આજે એકવીસમી ઓક્ટોબરના રોજ યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા સ્કૂલોને તાળાબંધીનું એલાન કરવામાં આવ્યું છે. અમદાવાદની ખોખરા સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મણિનગર અને આસપાસના વિસ્તારોમાં સ્કૂલો બંધ રાખી વિસ્તારને બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલની બહાર તથા સ્કૂલથી પાંચસો મીટર દૂર સુધી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. બંધના એલાનને સવારથી જ મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. કેટલીક દુકાનો ચાલુ છે તો કેટલીક દુકાનો સવારથી જ બંધ છે. સિંધી માર્કેટ સંપૂર્ણપણે બંધ છે તો મણિનગર, ખોખરા અને ઈસનપુર વિસ્તારની બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. પોલીસ બંદોબસ્ત સાથે લોકો દુકાન બંધ કરાવવા માટે નીકળ્યા છે તો મોટી સંખ્યામાં લોકો દુકાન બંધ કરાવી રહ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે પચાસથી વધારે દુકાનો અત્યાર સુધીમાં બંધ કરાવી દેવામાં આવી છે. સવારથી બસોથી વધુ દુકાનો બંધ છે. હિન્દુ સમાજને સપોર્ટ કરો અને જય શ્રી રામના નારા સાથે તમામ લોકો દુકાનો બંધ કરાવી રહ્યા છે. મણિનગર વિસ્તારમાં આવેલી રસના સ્વીટ નામની દુકાન ખુલ્લી હતી, જેને લોકો દ્વારા જય શ્રી રામના નારા આપી અને બંધ કરાવવામાં આવી હતી. મણિનગર ચાર રસ્તાથી કાંકરિયા તરફ હિન્દુ સંગઠનો સાથે જોડાયેલા લોકો દુકાનો બંધ કરાવવા માટે નીકળ્યા છે. બે હાથ જોડીને લોકોને દુકાનો બંધ રાખવા વિનંતી કરી રહ્યા છે. હાલમાં તમામ ચાલુ દુકાનો તમામ બંધ કરાવવામાં આવી રહી છે. સિંધી સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા જે પણ દુકાનો ચાલુ છે તે તમામ દુકાનોને બંધ કરાવવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા બાદ પોલીસ આવી છે. દુકાનો બંધ કરાવવાની શરૂઆત થઈ ત્યારબાદ પોલીસ મણિનગર ચાર રસ્તા ખાતે પહોંચી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી સિંધી માર્કેટ આજે બંધ રહેશે. સવારથી એક પણ દુકાન હજી સુધી ખુલી નથી. માત્ર ફ્રૂટ અને ફૂલોનું વેચાણ કરનારા જ વેપારીઓ સવારથી ધંધો કરી રહ્યા છે. આજના બંધ મામલે કુમકુમ સ્કૂલના સંચાલક મહેશ ઠક્કરે જણાવ્યું કે અમદાવાદના મણિનગર, ખોખરા અને ઈસનપુર વિસ્તારની મોટાભાગની સ્કૂલોમાં શૈક્ષણિક કાર્ય બંધ છે. બસો જેટલી સ્કૂલો બંધમાં જોડાઈ છે. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થી હત્યા ઘટના બાદ શૈક્ષણિક કાર્ય બંધ છે. લોકોમાં આક્રોશનો માહોલ છે, જેથી સ્વયંભૂ બંધ પાળ્યું છે. શાળા સંચાલકોએ પણ સ્વયંભૂ બંધ પાળ્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ અને કરુણાજનક છે. સમગ્ર શિક્ષણ જગત એને કડક શબ્દોમાં વખોડે છે. મણિનગરની જનતામાં એક આક્રોશ ભભૂકી ઉઠ્યો છે અને પરિણામ સ્વરૂપે તમામ મણિનગરની શાળાઓ અને જનતાએ સ્વયંભૂ બંધ પાડવાનો નિર્ણય લીધો અને મણિનગર, ઘોડાસર, ઈસનપુર, વટવાની લગભગ બસો જેટલી શાળાઓ આ સ્વયંભૂ બંધમાં જોડાઈ છે અને પરિણામે આજે શિક્ષણ કાર્યથી દૂર રાખી છે.
સાહેબ, આપનું?
રમેશભાઈ કોડવાણી.
રમેશભાઈ, આજે અ, મણિનગર, ઈસનપુર અને કાંકરિયા વિસ્તારની દુકાનોને બંધ રાખવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવામાં આવ્યો છે, શું કહેશો?
નિર્ણય એના માટે લેવામાં આવે છે, કાલે જે આ સેવન ડે સ્કૂલમાં બનાવ બન્યો હતો અને સંપૂર્ણ અમારે બધા ટ્રસ્ટ છે, જે મણિનગર સિંધી માર્કેટ, જ્યાં આખી મણિનગર માર્કેટ એસોસિએશન અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ બધું એક સંગઠન થઈને હિન્દુ સમાજ બધા ભેગા મળીને આજે છોકરાને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે પૂરો સંપૂર્ણ મણિનગર એરિયા, ખોખરા બોખરા બધું, ઈસનપુર બંધ પાડવામાં આવ્યું છે.
વેપારીઓ સહિતના લોકોએ શું નિર્ણય લીધો છે, અ, શું કહેશો?
નિર્ણય આજે સાંજે પાંચથી સાત કેન્ડલ માર્ચ કાઢીને રેલી કાઢવાની છે શાંતિપૂર્વક. એટલા માટે અમે સંપૂર્ણ એમને શ્રદ્ધાંજલિ મળે અને એમનો ન્યાય મળે એના માટે અમે આ કેન્ડલ માર્ચ પાંચથી સાત રાખેલ છે.
નામ આપનું?
મનોજભાઈ લુહાણા.
મનોજભાઈ, આજે હિન્દુ સંગઠન દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જે બાળક છે તે બચી જાય તેવી સ્થિતિ હતી, કારણ કે તેને તાત્કાલિક સારવાર મળી નથી. શું કહેશો? સ્કૂલ પણ અનેક વખત વિવાદમાં આવી છે.
સ્કૂલ આ ઘણા ફેરી વિવાદમાં આવેલ છે. આ સ્કૂલની અંદર વિધર્મીઓ દ્વારા નોનવેજ ખવડાવવામાં આવતા એવા પહેલા પણ ઘણા ફેરી કેસ થયેલા છે અને સ્કૂલની પ્રિમાઇસીસમાં હથિયારો લઈ જવામાં પહેલા પણ ઘણા બધા વિવાદોમાં આવેલ છે. આ કેસની અંદર જો ફર્સ્ટ કિટ મળી હોત અને જો એમ્બ્યુલન્સની અંદર કાં તો પર્સનલ વ્હીકલની અંદર જો એ લોકો હોસ્પિટલમાં લઈ ગયા હોત, હોસ્પિટલ પણ પાસે જ હતી, એ લોકો લઈ નથી ગયા. ત્રીસ મિનિટ ત્યાં ને ત્યાં જે છોકરો પડેલ હતો, તડપતો હતો અને લોહી લુહાણ થયેલા વિડીયો પણ વાયરલ થયેલા છે. અને જો આ સ્કૂલમાં જે છોકરાઓને લઈ જાત તો એ બચી જાત. અમારો ખાલી એક જ વિરોધ છે કે આ સ્કૂલની લાયસન્સ રદ થાય અને અમને પર્ટિક્યુલર ન્યાય મળે. જય શ્રી રામ.